નમસ્કાર, કેમ છો મિત્રો? મિત્રો, આપણે ઘણીવાર આ પ્રશ્ન થતો હશે કે ITI કરીને શું, ITI કરીને કેવી નોકરી મળે, કેટલો પગાર મળે? તો એ બાબતે આજ હું થોડીક માહિતી તમારી સાથે શેર કરીશ કે ITI કરીને તમે શું કરી શકો છો. તો એના માટેનો આજે આ વિડીયો છે. આ વિડીયો છે આપણો SUCCESS STORIES, કે આપણા જૂના તાલીમાર્થીઓ અત્યારે કઈ જગ્યાએ છે અને કેટલો પગાર મેળવે છે. તો પહેલો વિદ્યાર્થી આપણો આવે છે પારિયા અવિનાશ, જે વાયરમેન ટ્રેડનો વિદ્યાર્થી છે, જે સેલ્ફ એમ્પ્લોયડ છે, સ્વરોજગાર છે, વાયરિંગ વર્ક કરે છે અને મહિને લગભગ 40,000 જેટલું કમાય છે. બીજો છે જોશી અભિષેક, આ પણ વાયરમેન ટ્રેડનો આપણો તાલીમાર્થી છે. એ ડબલ હંડ્રેડ નામની કંપનીમાં સર્વિસ એન્જિનિયર છે અને 35,000 એની સેલેરી છે. ત્રીજો છે ડામોર વનરાજ, જે ઇલેક્ટ્રિશિયન ટ્રેડનો આપણો તાલીમાર્થી છે. એ પીજીવીસીએલમાં as a electrical assistant work કરે છે અને એનો પગાર છે 20,150. બીજો છે આપણો સોંદરવા અનિલ, આ પણ ઇલેક્ટ્રિશિયન ટ્રેડનો આપણો તાલીમાર્થી છે. એ પણ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ છે ગેટકોમાં, એનો પણ પગાર છે 20,150. એના પછી છે વાઢેર અમિત, જે આપણે મિકેનિક ડીઝલનો તાલીમાર્થી છે, જે અત્યારે અતુલ ઓટો, મારુતિ કંપની છે અતુલ ઓટો, એમાં કામ કરે છે એઝ અ ટેકનિકલ એડવાઇઝર. એની સેલરી છે અત્યારે 18,000. એના પછી છે રાઠોડ સૂર્યદીપસિંહ, એ પણ મિકેનિક ડીઝલનો આપણો તાલીમાર્થી છે, જેને પોતાનું ગેરેજ સ્ટાર્ટ કર્યું છે. એ મહિને લગભગ 35,000 જેટલું કમાય છે. એના પછી આવે છે સાનિયા સિંધાભાઈ, આપણા ફિટર ટ્રેડનો તાલીમાર્થી છે અને અત્યારે મિત્રો એ સુઝુકી મોટર્સનો જે ગુજરાત પ્લાન્ટ છે ત્યાં એસોસિએટ તરીકે વર્ક કરે છે. એની સેલરી છે 53,000 રૂપિયા. આગળ જોઈએ, એક છે ઝારિયા અભય, આ પણ ફિટર ટ્રેડનો તાલીમાર્થી છે. આ અત્યારે જ્યોતિ સીએનસીમાં વર્ક કરે છે એઝ અ સિનિયર ટેકનિશિયન અને અભયની સેલરી અત્યારે છે 30,000 રૂપિયા. એક છે નાળિયાપરા પુનિત, જે કોપા ટ્રેડનો તાલીમાર્થી છે, કોમ્પ્યુટર ઓરિએન્ટેડ, રાહિલ ફોર્મમાં કામ કરે છે એઝ અ કોમ્પ્યુટર ઓપરેટર. એની સેલરી અત્યારે છે 15,000 રૂપિયા. એક બીજો તાલીમાર્થી છે કોપા ટ્રેડનો જ, મકવાણા પ્રતિક, જે રિજનલ સાયન્સ સેન્ટરમાં as a ticket clerk work કરે છે. એની સેલરી છે અત્યારે 12,000 રૂપિયા. આગળ જોઈએ મિત્રો, થોડાક દિવસો પહેલા જ પેપરમાં એક આર્ટિકલ પબ્લિશ થયો હતો કે આઈટીઆઈના તાલીમાર્થીઓએ ઇલેક્ટ્રિક કાર બનાવી અને જેટલા તાલીમાર્થીઓ ઇલેક્ટ્રિક કારના પ્રોજેક્ટમાં હતા એ બધાએ કંપનીએ હાયર કરી લીધા છે. ₹3 લાખ પર યરનું એમને પેકેજ મળ્યું છે. બીજું એક પબ્લિશ થયું હતું આર્ટિકલ, જેની અંદર કહેવા માંગે છે કે કોઈ પણ વ્યક્તિ અત્યારે ITI કરીને નવા નવા સ્ટાર્ટઅપ્સ, બિઝનેસ આઈડિયાઝ ચાલુ કરે છે, તો એના માટેનું એક આર્ટિકલ અહીંયા આવેલું હતું. તો બસ મિત્રો, એ જ કહેવાનું છે કે આઈટીઆઈની મુલાકાત લ્યો. 8 પાસ અને 10 પાસ ઉપર આપણી પાસે આઠ ટ્રેડ છે. જલ્દીથી આઈટીઆઈની મુલાકાત લ્યો. Thank you.